ક્યાં જોયું છે? હા, સાન્તા ક્લોઝ આવે છે ને બધાને? કાલે કોણ કોણ જોવા ગયું તું? સાન્તા ક્લોઝ જોવા કોણ ગયું તું? હે, સાન્તા ક્લોઝે કેવા કપડા પહેર્યા હતા? લાલ કપડા. જો આ પૂર્વીએ પહેર્યા છે ને, પછી સફેદ સફેદ દાઢી, પછી લાલ ટોપી, પછી એના હાથમાં શું હતું? ઘંટડી. શું હતું? એમ કરે હો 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 એવું કરતો તો. બધાને જોવાની મજા આવી હતી સાન્તા ક્લોઝ? તો આજે તે ટીચરે દોર્યું. આ તહેવાર કોનો છે? ખ્રિસ્તીઓનો. કોનો? ખ્રિસ્તીઓનો.
આજે આંગણવાડીમાં બાળકોને જે નાતાલનો તહેવાર છે ક્રિશ્ચનનો, એના વિશે સમજ આપી હતી અને બધા એને ક્રિસમસ ટ્રી દોરી આપ્યું હતું અને એના અંદર બધાએ જાતે કલર પૂર્યો છે. બધા બાળકોને આ કલર પૂરવાની ખૂબ જ મજા આવી છે. બધા બાળકોએ સાથે મળીને કલર કર્યો છે. એમાં સ્ટાર, ક્રિસમસ ટ્રીમાં સ્ટાર, મોતી એ બધું પણ દોરી આપ્યું હતું. તો બાળકોએ એમની જાતે એના અંદર કલર કર્યો અને અમુક બાળકોએ સાન્ટામાં કલર કર્યો છે. સાન્ટાની ટોપીમાં કોઈ બાળકોએ રૂ લગાવ્યો છે, જે એની દાઢીમાં, કેમ કે સાન્ટાની દાઢી વ્હાઈટ હોય ને, તો એમાં રૂ લગાવ્યું છે. એવી રીતે કરીને બધાએ આજે ડ્રોઈંગ પૂરું કર્યું છે અને મસ્ત મજાના ક્રિસમસ ટ્રી દોર્યા છે અને ઘણાએ મસ્ત મજાના સાન્તા દોર્યા છે. આ દોરી અને પછી અમે ખૂબ જ મસ્તી કરી છે અને એની સાથે બાલવીર દિવસ હતો તો એની પણ ઉજવણી અમે કરી દીધી છે અને બાળકોએ ખૂબ ડાન્સ કર્યો છે, મસ્તી કરી છે, મજા કરી છે. જો તમને વિડીયોમાં દેખાતો જ હશે ને કેવા બાળકો ખૂબ ડાન્સ કરી રહ્યા છે. અને એની સાથે અમે થોડા કોસ્ચ્યુમ, જે કપડાં આવે સાન્તાના, એ અમુક છોકરાઓ પાસે હતા, અમુક બાળકો પાસે હતા, એમને પહેરાવ્યા છે અને એ પહેરીને બાળકોએ ખૂબ ધમાલ કરી છે. ઘણા બાળકો સાન્તાના પાછળ દોડી રહ્યા છે અને છુક છુક ગાડી જેવી રીતે એના પાછળ દોડી અને ખૂબ ધમાલ કરી રહ્યા છે, ખૂબ મસ્તી કરી રહ્યા છે. જો તમને આ video કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો તમે આ વિડીયોને લાઈક કરી દેજો અને મારા બાળકો માટે આ ચેનલને, આ વિડીયોને બિલકુલ લાઈક કરી દેજો અને આ ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે સબસ્ક્રાઈબ કરી દો, તો આવા નવા નવા video તમને જોવા મળતા રહે. Thank you for watching my video and my channel.